Banaskantha જિલ્લામાં હવામાન વિભાગની રેડ એલર્ટની આગાહીને પગલે સમગ્ર વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે. જિલ્લા કલેક્ટરે નદી અને ડેમ વિસ્તારમાં ન જવાની સૂચનાઓ આપી છે, પરંતુ દાંતીવાડા ડેમ પર જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે તંત્રની ગંભીર બેદરકારી છતી કરે છે. કલેક્ટરના આદેશનું અહીં સરેઆમ સુરસુર્યું થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. બનાસકાંઠામાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે બનાસ નદી બે કાંઠે વહે છે અને દાંતીવાડા ડેમની જળસપાટીમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં ડેમની સપાટી પાંચસો નેવું ફૂટે પહોંચી છે. આ સંજોગોમાં જિલ્લા વહીવટીતંત્ર અને દાંતીવાડા ડેમ તંત્રે ડેમ કે નદીના કાંઠા વિસ્તારમાં લોકોને ન જવા માટે સૂચનો પ્રકાશિત કર્યા છે. ડેમના ગેટ પર પ્રતિબંધિત વિસ્તારના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે, પરંતુ આ સૂચનો અને જાહેરનામાનો સરેઆમ ભંગ થતો જોવા મળે છે. વરસાદ અને ડેમનો નજારો જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. હજારોની સંખ્યામાં લોકો ડેમ પર ભેગા થયા છે. સૌથી ગંભીર બાબત એ છે કે લોકો જીવના જોખમે ડેમની પાળ પર ચડીને સેલ્ફી લઈ રહ્યા છે. આ પરિસ્થિતિમાં કોઈ અનિચ્છનીય ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની? ડેમ તંત્રના કર્મચારીઓ મૂક પ્રેક્ષક બનીને આ તમાશો જોઈ રહ્યા છે, જાણે કોઈ દુર્ઘટના થવાની રાહ જોતા હોય. એક તરફ કલેક્ટર દ્વારા સલામતી માટે કડક આદેશો છે અને બીજી તરફ તેનું પાલન કરવામાં ડેમ તંત્ર નિષ્ફળ ગયું છે. શું દાંતીવાડા ડેમ તંત્ર કોઈ મોટી ઘટના સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે? શું લોકોના જીવ જોખમમાં મુકાશે તો જ તંત્રની આંખ ખુલશે? આ બેદરકારીનો જવાબ કોણ આપશે? આ ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે.